નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. આજના આ પવિત્ર વિડીયોમાં આપણે જાણીશું માર્ગશીર્ષ મહિનાનું મહત્વ. હિન્દુ પંચાંગનો આ આઠમો મહિનો ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. એટલે કે આ માસને સર્વોત્તમ માસ, માસોમાં શ્રેષ્ઠ માસ કહેવાય છે. આ બધું કરવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ જીવનમાં વધે છે. જે ઘરે હરિની ભક્તિ થાય તે ઘરમાં લક્ષ્મી સ્થિર બને છે. આ વર્ષે MagasharMas એકવીસ નવેમ્બર બે હજાર પચીસ શુક્રવારથી શરૂ થઈને વીસ ડિસેમ્બર બે હજાર પચીસ શનિવાર રોજ સુધી છે. તો મિત્રો, ચાલો જાણીએ આ માસમાં શું કરવું, શું ન કરવું, આ માસના ઈષ્ટદેવી તથા દેવતા કોણ છે, કયા દેવતાની પૂજા ઉપાસનાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ ભગવાન, લક્ષ્મી માતા, તુલસી માતાની પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ છે. દેવતાઓની સાથે સાથે પિતૃ પૂજા કરવામાં આવે તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગાયનું સેવા, ગોરસદાન, અન્નદાન અને તીર્થસ્થાનનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે માગશર માસમાં તીર્થ સ્નાન કરવાથી સામાન્ય દિવસ કરતાં હજારો ગણા પુણ્ય મળે છે. જો તીર્થ સ્નાન શક્ય ન હોય તો ઘરે પણ ગંગાજી, જમનાજીનું સ્મરણ કરી સ્નાન કરવાથી શારીરિક તથા માનસિક શુદ્ધિ મળે છે. પવિત્ર નદીઓમાં દીપદાન કરવું જોઈએ. જે ભક્તોને અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય અને કુંડળીમાં રહેલા દોષ દૂર કરવા હોય તેઓ સફેદ વસ્ત્રમાં સફેદ શંખ, ચોખા, પતાસા લઈને નદીમાં પ્રવાહિત કરે તો તેને જરૂર અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. માગશર મહિનાને અગહન માસ, માર્ગશીર્ષ માસ, અગ્રહાય માસ, Magashar માસ તરીકે પણ ઓળખાય છે. સ્કંદ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, MagasharMas મને સદૈવ પ્રિય છે. જે મનુષ્ય માગશર માસમાં પ્રાતઃકાળે ઉઠીને સ્નાન કરીને વિધિપૂર્વક મારું પૂજન, વિધિ, અનુષ્ઠાન વગેરે કરે છે તેનાથી હું સંતુષ્ટ થાઉં છું અને તેને પોતાની જાતને સમર્પિત કરી દઉં છું. બ્રાહ્મણને ભોજન કરાવવાથી, ઉપવાસ કરવા કરવાથી, ગાય માતાની સેવા કરવાથી, ગીતાજીનું પુસ્તક દાન કરવાથી અનેક જન્મોના પાપ અને રોગ નષ્ટ થાય છે. વિશ્વ દેવતાઓની પૂજા થાય છે અને ભાગવત મહાપુરાણની સપ્તાહ પણ આ માસમાં બેસાડી શકાય છે. ઉપાસના કે ઉપવાસ ન કરી શકે તેઓ શ્રી કૃષ્ણ ભગવાનના મંત્ર જાપ કરી શકે છે. જે ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના ઘરના મંદિરમાં સ્થાપિત કરવા માંગતા હોય તેઓ ભગવાનની મૂર્તિ કે ફોટો સ્વરૂપ મંદિરમાં સ્થાપિત કરી શકે છે. માગશર મહિનામાં વિષ્ણુ સહસ્ત્રનામ, ગજેન્દ્ર મોક્ષનો પાઠ, શ્રીમદ્ ભગવદ્ ગીતા, નારાયણ કવચનો પાઠ, ગીતાજીનો પાઠ, સામાન્ય દિવસો કરતાં હજારો ગણું ફળ આપે છે અને પિતૃઓને પ્રસન્ન કરે છે. માં સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, જેનાથી સકારાત્મક ઉર્જા મળે છે. ઘરમાં કપૂર પ્રગટાવવાથી નકારાત્મકતા નાશ પામે છે. તુલસીજી પાસે દીપક નિત્ય કરવાથી શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં પણ સુખ શાંતિ જળવાઈ રહે છે. સાત્વિકતા જાળવવી જોઈએ. માગશર માસમાં માંસ, મદિરા, વ્યસન, ગુસ્સો વગેરે ન કરવું જોઈએ. સંતાન પ્રાપ્તિ અર્થે શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવામાં આવે અથવા તો સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવામાં આવે તો આ મહિનામાં એ જરૂર ઉત્તમ ફળદાયી બને છે. આ માસમાં શરીર ઉપર તેલનું માલિશ કરવું મહત્વ બતાવાયું છે. જેટલું પણ ભગવાનના નામ જાપ પાઠ થઈ શકે એટલું ઉત્તમ માનવામાં આવ્યું છે. વીસ તારીખે અમાસની તિથિ સાથે માગશર માસની પૂર્ણાહુતિ થશે. આ ઉપરાંત આ માસમાં પ્રત્યેક ગુરુવારે શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે. માગશર મહિનાના પ્રથમ ગુરુવારથી માતા મહાલક્ષ્મી વ્રતની પણ શરૂઆત થાય છે. આ સિવાય માગશર મહિનામાં ગુરુવારે બૃહસ્પતિ વ્રત પણ કરવામાં આવે છે. તો મિત્રો, ચાલો જોઈએ માગશર મહિનાના મહત્વના દિવસો અને વ્રતની યાદી વિશેની માહિતી. એકવીસ નવેમ્બર બે હજાર પચીસ ને શુક્રવાર માગશર સુદ એકમથી માગશર મહિનાની શુભ શરૂઆત થશે. માગશર સુદ ચોથના દિવસે વિનાયક ચતુર્થી કે જેમાં ગણેશ પૂજાનું વિશેષ મહત્વ રહેશે. માગશર સુદ છઠ તિથિથી અન્નપૂર્ણા વ્રત લેવાય છે કે જેમાં માતા અન્નપૂર્ણાના એકવીસ ઉપવાસ કે એકટાણા કરવામાં આવે છે. માગશર સુદ અગિયાર જે મોક્ષદા એકાદશી આવે છે. શ્રી કૃષ્ણની ભક્તિથી ભક્તો મુક્તિના અધિકારી બની જાય છે. માગશર સુદ બારસને અખંડ દ્વાદશી આવે છે. તેરસના રોજ પ્રદોષનું વ્રત આવે છે. માગશર સુદ પૂનમ જે દત્ત જયંતિ તરીકે ઉજવાશે. ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ. આ દિવસે બહુચર માતાજીના ધામમાં મેળો પણ ભરાય છે. માગશર વદ ચોથ જે સંકષ્ટી ચતુર્થી છે. ગણપતિ દાદા દરેક સંકટોને હરી લે છે. માગશર વદ અગિયારસ કે જે સફલા એકાદશી છે. આ એકાદશીમાં વિષ્ણુ ભગવાનની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. આ જ દિવસે એકવીસ દિવસ ચાલનારું અન્નપૂર્ણા વ્રત પૂર્ણ થાય છે. માગશર વદ તેરસના રોજ પ્રદોષ વ્રત આવે છે અને અમાસના દિવસે દર્શ અમાવસ્યા કે જેમાં પાવાગઢ યાત્રા થાય છે. આ અમાસના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન કરાય છે. પિતૃતર્પણમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ કરાય, સંભળાય તો પિતૃમોક્ષ થાય છે. આ માસના અધિપતિ શ્રી કૃષ્ણ ભગવાન, શ્રી હરિ વિષ્ણુ છે અને આ માસના દેવી માતા મહાલક્ષ્મી છે.
આ ઉપરાંત આ મહિનામાં ગીતા જયંતિ, શ્રી રામજીનો વિવાહ ઉત્સવ, બાકે બિહારી પ્રાગટ્ય ઉત્સવ, દુર્ગાષ્ટમી પણ આવે છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયોમાં Magashar માસનું મહત્ત્વ સમજાયું હશે. તો આવી જ ધાર્મિક માહિતી માટે આ ચેનલને લાઇક કરજો, તમારા બંધુઓને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.